30 સેકન્ડમાં બધું આગમાં લપેટાઈ ગયું. રાજકોટ ગેમ ઝોનમાં આગ લાગવાનું કારણ સામે આવ્યું. ગુજરાતમાં રાજકોટ ગેમ ઝોનની ભીષણ આગની ઘટનાથી ચારેકોર હાહાકાર મચાવી દીધો છે. અત્યાર સુધીનો મૃત્યુઆંક 32ને સ્પર્શી ગયો હોવાના અહેવાલ છે. મૃતકના શવ એટલે કે ખરાબ રીતે દાઝી ગયા છે કે તેમની ઓળખ કરવા માટે હવે ડીએનએ ટેસ્ટની સહારો લેવાની ફરજ પડી રહી છે. માહિતી અનુસાર આગ કેમ લાગી તેના વિશે કારણો હવે સામે આવી રહ્યા છે. એવું કહેવાય છે કે એસીમાં જોરદાર વિસ્ફોટ થયા બાદ આગ લાગી હતી, જે બેકાબુ થઈ ગઈ હતી. ઉલ્લેખનીય છે કે ત્યાં આવેલી રાઇડ અને જનરેટર માટે હજારો લીટર માત્રામાં પેટ્રોલ ડીઝલનો સંગ્રહ કરવામાં આવ્યો હોવાથી આગ વધુ ભડકી હતી. આ દુર્ઘટના સામે આવ્યા બાદથી રાજકોટના તમામ ગેમ ઝોન બંધ કરાવી દેવામાં આવ્યા છે. ગેમ ઝોનના માલિક સહિત અત્યાર સુધીના કુલ 10 જેટલા લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. ઘટના બાદથી ગેમ ઝોનમાં 40 જેટલો સ્ટાફ રફુચક્કર થઈ ગયો હતો. આગ એટલી ભીષણ હતી કે લગભગ 5 કિલોમીટર દૂરથી પણ જોઈ શકાતી હતી. માહિતી અનુસાર આગ એટલી ભીષણ હતી કે માત્ર 30 સેકન્ડમાં જ ગેમ ઝોનમાં આગ લપેટાઈ ગયું હતું, જેને કારણે તેમાં બાળકો અને બીજા લોકો પોતાની જીવ બચાવવાની તક જ ના મળી. હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઘટનાની તપાસ કરાવવા એસઆઈટીની રચના કરવાનો આદેશ આપ્યો છે. મૃત્યુઆંક વધુ વધી શકે એમ છે.
ધાર્મિક કેમ ગયો? ધાર્મિક.